નમસ્કાર દર્શક મિત્રો, Power Play કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ગ્લોબલ વોર્મિંગના કારણે, વોર્મિંગના કારણે કાળા માથાના માનવીને કન્ફ્યુઝ કરી દીધો છે. ક્યારેક સવારના 10-11 વાગ્યા પછી ગરમીનો અહેસાસ કરે છે, ક્યારેક રાત્રે ઠંડીનો અહેસાસ કરે છે અને ક્યારેક માવઠું આવે ત્યારે રેઇનકોટ પહેરવો પડે એ સ્થિતિ તેના માટે સર્જાય છે. જે રીતે હવામાન ખાતાએ, હવામાન વિભાગે જે રીતે હવામાન શાસ્ત્રીઓને પણ ક્યાંક ચોક્કસ ગણિત આધારે આગાહી કરવા માટે તેમને કોન્શિયસ કરી દીધા છે. ત્રણ સિઝનો ભેગી થઈ જાય છે ઘણી વખત, ત્યારે માનવી મૂંઝાય છે, કન્ફ્યુઝ થઈ જાય છે કે કેમ આવું થઈ રહ્યું છે. આનો તોડ મેળવવા માટે, આનો જવાબ મેળવવા માટે આપણી સાથે પરેશભાઈ ગોસ્વામી, જેઓ હવામાન વિભાગ નિષ્ણાત છે, હવામાનની આગાહીઓ કરવા માટે જાણીતા છે અને નામ તેમનું સૌરાષ્ટ્રમાં અને સમગ્ર ગુજરાતમાં એ જાણીતું છે કે પરેશભાઈએ કહ્યું છે એટલે ચોક્કસ ચોક્કસ માવઠું પડશે, ચોક્કસ ઠંડી પડશે કે ઘટશે, આ અંગેનો એક વિશ્વાસ બંધાઈ ગયો છે. હવામાનને લગતી કોઈપણ આગાહી સાથે પરેશભાઈનો એક વિશ્વાસનો તંતુ જોડાયો છે. ત્યારે આજે આપણી સાથે પરેશભાઈ ગોસ્વામીને જોડ્યા છે, તેમની પાસેથી હવામાનની કેટલાક રહસ્યો, હવામાનના ભેદભરમો પણ આપણે ચર્ચા કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું. પરેશભાઈ, આપનું સ્વાગત છે VR લાઈવના Power Play કાર્યક્રમમાં.
જી નમસ્કાર.
જી નમસ્કાર પરેશભાઈ. ઘણી વખત સવારે ઠંડી, મોડી રાત્રે એટલે વહેલી સવારે ઠંડી લાગે છે, બપોરે ગરમી લાગે છે અને ક્યારેક માવઠું પણ ગમે ત્યારે એક અનવોન્ટેડ અતિથિની જેમ ટપકી પડે છે. આ ગ્લોબલ વોર્મિંગના કારણે થાય છે કે કયા પરિબળો બીજા એમાં જવાબદાર છે? આપણી દ્રષ્ટિએ લોકોને જાણવું છે.
ચોક્કસથી આમ જોવા જઈએ તો ત્રિવેદી સાહેબ, આમાં એક કરતા અનેક પરિબળો છે ને એ જવાબદાર છે, જેને કારણે આપણી વેધર સાયકલ છે એ અત્યારે ખોરવાયેલી છે. પહેલી વાત તો એ કે ગયા વર્ષે અલનીનોનો પ્રભાવ હતો, એટલે એને કારણે પણ આપણે હવામાન છે એ અનરેગ્યુલર હતું. છેલ્લા ઘણા વર્ષથી ગ્લોબલ વોર્મિંગ સાથે આપણે બધા ઝઝૂમી રહ્યા છીએ. એ સાથે સાથે વૃક્ષો પણ ઘટી રહ્યા છે. વૃક્ષોનું ઘટવું છે ને એ આવનારા સમય માટે ખૂબ ચિંતાનો વિષય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણી પ્રકૃતિને જો આપણે જાળવવી હોય તો પ્રતિ વ્યક્તિ, આ હું કોઈ ગુજરાતની વાત નથી કરતો કે ભારતની વાત નથી કરતો, આ તો ઓલ ઓવર પૃથ્વીની વાત છે. પૃથ્વી ઉપર જેટલા પણ માનવી છે, પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ જો હોય તો જ આપણું જે પર્યાવરણ છે ને એનું બેલેન્સ રહી શકે, બાકી બેલેન્સ રહી શકતું નથી. ઉલટાનું હવે તો એવું પણ છે કે પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ તો નથી, પણ જે છે એમાંથી પણ ઘટતા જાય છે. એક અમે તો જે અલગ અલગ રિસર્ચ કરતા હોય છે, જે અમારા સર્વે ચાલતા હોય છે, ત્યારે અમારા સર્વેમાં એવું આવ્યું છે કે એક વ્યક્તિનો જન્મ થાય ત્યાંથી લઈને એનું મૃત્યુ થાય ત્યાં સુધીમાં એક વ્યક્તિ મોટા તોતિંગ 4 વૃક્ષ વાપરતો જાય છે. એ પછી કાગળના સ્વરૂપમાં વાપરે છે, ફર્નિચરના સ્વરૂપમાં વાપરે છે, ટેબલ ખુરશીના સ્વરૂપમાં વાપરે છે, અથવા તો કોઈ અન્ય સ્વરૂપમાં લાકડું વાપરે છે. એ જે લાકડું વાપરે એના લાકડું વાપરવા માટે વૃક્ષો આપણે કાપવા પડે છે અને અંતે માણસનું મૃત્યુ થાય તો એના અગ્નિ સંસ્કાર માટે પણ લાકડાની જરૂર પડે છે. એટલે અમારા સર્વેમાં જે જ્યાં સુધી આંકડો છે કે માણસનો જન્મ થાય ત્યાંથી લઈને મૃત્યુ થાય ત્યાં સુધીમાં એક વ્યક્તિને 4 વૃક્ષ છે ને એ કાપવા પડે છે. પણ એ સાથે ઓક્સિજન અને પર્યાવરણને ટકાવવા માટે એક વ્યક્તિએ 16 વૃક્ષ જરૂરી છે. આ વૃક્ષો છે આપણે છેલ્લા 3 થી 4 દાયકાઓની અંદર ઘણા બધા ઘટી રહ્યા છે, જેને કારણે પણ આપણું જે પર્યાવરણ છે એ હવે બેલેન્સ ગુમાવી રહ્યું છે. અને એ સાથોસાથ હવે જોવા જઈએ તો જે ટેકનોલોજી વધી રહી છે, આ ટેકનોલોજી મુજબ જોવા જઈએ તો એને કારણે પણ આપણું પર્યાવરણ છે એ ક્યાંય બેલેન્સ ગુમાવી રહ્યું છે. એટલે તમામ પરિબળો જવાબદાર છે, જેને કારણે આપણે હવામાન છે એ અનરેગ્યુલર જોવા મળતું હોય છે. ઘણી વખત આપણે ચોમાસા દરમિયાન ઉનાળાનો અનુભવ થતો હોય, ઉનાળા દરમિયાન ચોમાસા જેવું આપણે માહોલ જોવા મળતો હોય અને શિયાળા દરમિયાન પણ આપણે ઉનાળો જોવા મળતો હોય છે. એટલે આ જે મિક્સ ઋતુનો આપણે સામનો કરી રહ્યા છીએ એ ગંભીર બાબત છે. એમાં પણ અત્યારે આ 2025નો જાન્યુઆરી મહિનો ચાલુ છે, જાન્યુઆરી મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલુ છે. આમ સામાન્ય રીતે જોવા જઈએ તો 15 ડિસેમ્બર પછીથી ઠંડી આપણે ધીમે ધીમે વિદાય લેતી હોય છે અને ધીમે ધીમે મિક્સ ઋતુનો સામનો કરતા હોય છે. જોકે આ વર્ષે એવું બન્યું છે કે WD છે બેક ટુ બેક આવવાનું ચાલુ છે. કેમ કે ગુજરાતમાં ઠંડી કઈ રીતે આવશે? તો કે જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે, જેમાં જમ્મુ કાશ્મીર હોય, લેહ લદ્દાખ છે, હિમાચલ પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, આ તમામ વિસ્તારો ઉપરથી જે પશ્ચિમી વિક્ષોભ એટલે કે જે WD western disturbance પસાર થાય અને એને કારણે ત્યાં બરફ વરસાદો પડે અને એ બરફ વરસાદો ત્યાં પડે એ પછી આપણે જે ઉત્તરના પવનો એટલે આપણે બર્ફીલા ઠંડા પવનો ગુજરાત સુધી લંબાતા હોય છે ને એને કારણે ઠંડી આવતી હોય છે. સામાન્ય રીતે 15 જાન્યુઆરી પછીથી પવનની દિશાઓ છે ઉત્તરની બદલાય અને ઉત્તર પશ્ચિમની તો ઘણી વખત પશ્ચિમ દક્ષિણની પણ થઈ જતી હોય છે અને આપણે ઠંડીમાંથી ધીમે ધીમે મુક્તિ મળતી હોય છે. જોકે આ વર્ષે અત્યારે આ જાન્યુઆરી મહિનાનું છેલ્લું અઠવાડિયું ચાલુ છે, છતાં પણ અત્યારે હાલમાં પણ એક તીવ્ર ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે. અત્યારે પણ જે ઉત્તરના પવનો છે અને WD western disturbance છે એ હજુ પણ ત્યાંથી પસાર થઈ રહ્યા છે. હજુ પણ ભારે માત્રામાં ઉત્તર ભારતમાં બરફ વરસાદો થઈ રહી છે અને જાન્યુઆરી મહિના દરમિયાન તો હજુ પણ આપણા ગુજરાતની અંદર ઠંડી ચાલશે, પણ ફેબ્રુઆરીમાં પણ સારી એવી ઠંડી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ શિયાળો છે ને, આ વર્ષનો શિયાળો પણ થોડોક લાંબો ચાલવાનો છે. અમે ઘણા સમયથી કહેતા આવ્યા છે. આમ જોવા જઈએ તો ગયા વર્ષે 2024નો જે ઉનાળો હતો એ ઇતિહાસનો સૌથી લાંબો ઉનાળો થયો હતો, કેમ કે ફેબ્રુઆરી મહિનામાં જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી અને ફેબ્રુઆરીથી તાપમાન ઉંચકાયું હતું અને ચોમાસું પણ લેટ આવ્યું હતું, જેને કારણે ઉનાળાનો જે દિવસો છે એ લંબાણા હતા અને સૌથી લાંબો ઉનાળો ગયા વર્ષે 2024માં જોવા મળ્યો હતો. આ વર્ષે એવું જોવા નહીં મળે, કેમ કે આ વર્ષે જે ઉનાળાની શરૂઆત થશે એ લગભગ 15 ફેબ્રુઆરી પછીથી, અને એ પણ સામાન્ય શરૂઆત થશે. સાચી શરૂઆત તો માર્ચ મહિનાના 5 દિવસ જશે, એટલે કે 5 માર્ચ પછીથી ઉનાળાની સાચી શરૂઆત ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે હવામાનની અંદર ઘણા બધા પરિબળો જવાબદાર હોય અને એને કારણે જે ઋતુચક્ર બદલાતા હોય છે, એ ઋતુચક્રની અંદર આ વર્ષે શિયાળો અને ઉનાળાનો આ ભેદ આપણે ચોક્કસથી હાલ જોવા મળે તેવું અમે અનુમાન લગાવી રહ્યા છીએ.
પરેશભાઈ, એક સમય હતો કે ગાત્રો છીજવતી ઠંડીનો અહેસાસ, અનુભૂતિ આપણે કરતા હતા. હજુ ગાત્રો છીજવતી ઠંડીનો અહેસાસ હજુ જોઈએ એવો થતો નથી. ઠીક છે, એકાદ બે દિવસે ઠંડી એક આવી જાય, એક લેરકી આવી જાય અને લેરકી પસાર થઈ જતા પણ વાર નથી લાગતી. આ વખતે શિયાળાના સિઝન હજુ ચાલુ છે. આપે વાત કરી કે 15મી જાન્યુઆરી પછી એ બેકફૂટ ઉપર આવી જતો છે. હજુ શિયાળો ગયો નથી અને હજુ કદાચ લાંબો ચાલે એમ આપનું કહેવું છે. કયા કયા દિવસો હજુ શિયાળાની કાતિલ ઠંડીનો અહેસાસ સૌને કરાવશે? ગુજરાતની વાત કરું છું.
આમ જોવા જઈએ તો અત્યારે જે આ ઠંડીનો સામાન્ય તીવ્ર ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, આ 28 તારીખ સુધી આ ઠંડી 28 જાન્યુઆરી 2025 સુધી કન્ટિન્યુ ચાલવાની છે. 28 તારીખથી ફરીથી આપણે હાઈ લેવલના વાદળો પણ જોવા મળશે અને અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ થશે, જેને કારણે ઠંડીમાંથી રાહત મળશે. એટલે લગભગ એ રાહત છે 5 ફેબ્રુઆરી સુધી મળે તેવી શક્યતાઓ છે. 4-5 ફેબ્રુઆરી આસપાસથી ફરીથી પાછી સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવશે. જોકે ફેબ્રુઆરી મહિનામાં જે ઠંડીનો રાઉન્ડ આવશે એ મિક્સ ઋતુનો સામનો આપણે કરતા હશે, મિક્સ ઋતુની શરૂઆત થઈ જશે. ફેબ્રુઆરી મહિનાની 4-5 તારીખથી જે ઠંડીનો રાઉન્ડ આવશે એ નોર્મલ રાઉન્ડ હશે, એકદમ હેવી રાઉન્ડ નહીં હોય કે જેની અંદર તીવ્ર ઠંડી અથવા તો કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી, પણ ચોક્કસથી સામાન્ય ઠંડીનો રાઉન્ડ છે એ 4-5 ફેબ્રુઆરીથી આવી રહ્યો છે અને ત્યારે આપણે મહત્તમ અને લઘુત્તમ તાપમાન બંનેની અંદર એક અંતર મોટું થઈ જશે. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ ઉનાળાની શરૂઆત થાય તો ડાયરેક્ટ થતી નથી. જ્યારે મહત્તમ તાપમાન એટલે કે દિવસનું તાપમાન છે એ 30 ડિગ્રી ઉપર જતું રહેશે અને જે લઘુત્તમ તાપમાન રાતનું તાપમાન છે એ થોડુંક નીચું રહેશે, એટલે ઊંચું અને નીચું તાપમાન વચ્ચે એક બહુ મોટો અંતર આવશે અને એવી રીતે ધીમે ધીમે પછી આપણે ઉનાળાની શરૂઆત થશે. એટલે ફેબ્રુઆરી મહિનો છે ને એ સંપૂર્ણપણે આપણે ડબલ ઋતુ, દિવસે ઉનાળાનો અનુભવ અને રાત્રે શિયાળાનો અનુભવ, આમ ડબલ ઋતુની અંદર ફેબ્રુઆરી મહિનો છે એ આપણે પસાર કરવો પડશે ને પછી માર્ચ મહિનાથી આપણે ઉનાળાનો અનુભવ થશે ને ઉનાળાની શરૂઆત થશે. ખાસ કરીને જોવા જઈએ તો આપણે જે થોડા સમય પહેલા જે પ્રકારે ઠંડી આવતી હતી એમ જે તમારું અનુમાન હતું કે હવે હમણાં એવી ઠંડી જોવા નથી મળતી. આમ તો ગયા વર્ષે તો ખાસ કોઈ ઠંડી જોવા પણ ન મળી હતી. આ વર્ષે જે ઠંડી છે એના કરતાં પણ ઓછી ઠંડી ગયા વર્ષે 2023-24ના શિયાળામાં આપણે જોવા મળી હતી. અને હવે અત્યારે વાત કરવા જઈએ તો છેલ્લા અનેક વર્ષથી જે ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે એની પાછળ પણ ગ્લોબલ વોર્મિંગ જવાબદાર છે અને બીજા નંબરની અંદર વારંવાર પ્રશાંત મહાસાગરનું ટેમ્પરેચર ઊંચું જવું, જેને કારણે અલનીનો સ્થાપિત થાય છે અને અલનીનો જ્યારે જ્યારે સ્થાપિત થાય ત્યારે લગભગ પૃથ્વીના મોટા ભાગના દેશો ઉપર એનો પ્રભાવ પડતો હોય છે. એનો પ્રભાવ તો છેક દક્ષિણ અમેરિકા સુધી પણ પડે છે અને આપણે એશિયા ખંડમાં તો ખાસ ઇફેક્ટ કરતો હોય છે. એટલે એને કારણે આપણે જે અલનીનોનો પ્રભાવ હોય અથવા તો જે ગ્લોબલ વોર્મિંગ છે, આવા તમામ પરિબળો છે એને કારણે આપણે શિયાળામાં હવે ગાત્રો થીજાવતી ઠંડી છે એનો ઓછો અહેસાસ થઈ રહ્યો છે. પણ એનો મતલબ એવો પણ નથી કે હવે ભવિષ્યમાં આપણે એવી ઠંડી જોવા નહીં મળે. જ્યારે જ્યારે આ અલનીનો અને લાનીના વચ્ચેનું જે બેલેન્સ ગુમાવે છે અને એ જ્યારે પાછું વેધર સાયકલ ખોરવાય ને એ વેધર સાયકલ પાછી રેગ્યુલર થાય એની અંદર અમુક વર્ષોનો સમય લાગતો હોય છે. એટલે ચોક્કસથી છે આ વેધર સાયકલ અત્યારે ખોરવાયેલી છે, એની અંદર અમુક સમય ચોક્કસ લાગશે, પણ ફરીથી વેધર સાયકલ રેગ્યુલર 2-5 વર્ષે થશે અને ફરીથી પાછું આપણે ગુજરાતમાં પણ એ જ ઠંડીના અનુભવ આપણે આવનારા સમયમાં પણ કરશું, એ ચોક્કસ વાત છે.
પરેશભાઈ, ફેબ્રુઆરી અને માર્ચ એ બંને મહિનાઓ દરમિયાન માવઠાની શક્યતાઓ કેટલી છે?
માર્ચમાં તો બહુ શક્યતાઓ અત્યારે દેખાતી નથી, પણ ફેબ્રુઆરીમાં ચોક્કસથી દેખાઈ રહી છે. એમાં 28 ફેબ્રુઆરી પછીથી વાદળછાયું વાતાવરણ થવાનું ચાલુ થશે અને ફેબ્રુઆરીમાં બની શકે કે ફેબ્રુઆરીના પહેલા જ અઠવાડિયાની અંદર અમુક વિસ્તારોમાં સામાન્ય છૂટાછવાયા માવઠાના ઝાપટા છે એ પડે તેવી શક્યતા. બે કારણો જવાબદાર છે. આમ તો અત્યારે આપણે જોવા જઈએ તો થોડા દિવસ પહેલા આપણે જે ગરમી વધી હતી એનું કારણ હતું એન્ટી સાયક્લોન, કેમ કે એન્ટી સાયક્લોન છે એ રાજસ્થાનના પૂર્વ ભાગો ઉપર હતું અને એ એન્ટી સાયક્લોનને કારણે આપણી હવાઓની દિશા બદલાઈ હતી. જેમ મેં આપને જણાવ્યું એમ કે જ્યારે પણ ઉત્તરના પવનો ફૂંકાતા હોય છે એ સમયગાળા દરમિયાન ચોક્કસથી આપણા ગુજરાતમાં ઠંડુ હવા રહેતું હોય છે, ઠંડીનો માહોલ જોવા મળતો હોય છે. પણ જ્યારે પણ અરબ સાગરથી પવન આવે અથવા તો આરબ દેશોથી એટલે કે ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાય છે અથવા તો દક્ષિણ પશ્ચિમના પવનો ફૂંકાય છે ત્યારે ઠંડીનું જોર ઘટતું હોય છે અને ઝાકળ ને ધુમ્મસ જેવું વાતાવરણ જોવા મળતું હોય છે. એવી જ રીતે એક એન્ટી સાયક્લોન હતું, એ એન્ટી સાયક્લોનના પ્રભાવને કારણે હમણાં થોડા દિવસ સુધી ગુજરાતનું હવામાન બદલાયું હતું. જો કે ફરીથી પાછું 23 તારીખ એટલે પરમ દિવસેથી ફરીથી પાછું ઠંડીનો ચમકારો પણ આવ્યો છે. 28 તારીખ સુધી આ ઠંડીનો ચમકારો રહેવાનો છે અને આ જે એન્ટી સાયક્લોન પસાર થયું છે, એન્ટી સાયક્લોન અત્યારે બંગાળની ખાડીની અંદર પણ એક સિસ્ટમના ભાગ રૂપે સક્રિય છે. જ્યારે પણ સાયક્લોનિક સર્ક્યુલેશન અને એન્ટી સાયક્લોન આ બંને વિરુદ્ધાભાસ છે. અમે જ્યારે પણ આગાહી કરતા હોય કે સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જો કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન છે તો એ હવાનો ચક્રાવો છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય એટલે એને એન્ટી ક્લોક કહેવામાં આવે છે. પણ જ્યારે એન્ટી સાયક્લોન છે એ ઘડિયાળની દિશામાં ફરતું હોય છે એટલે એન્ટી સાયક્લોન કહેવામાં આવે છે. એન્ટી સાયક્લોન જ્યારે બને ત્યારે હાઈ પ્રેશર થતું હોય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન બને તો લો પ્રેશર થવાના ચાન્સ હોય છે. અત્યારે જે એન્ટી સાયક્લોન આગળ વધી ગયું છે એ હાઈ પ્રેશરના સ્વરૂપમાં વધ્યું છે, પણ બંગાળની ખાડીમાં જઈ અને એને જે દિશા હતી, જે અત્યારે આમ જોવા જઈએ તો ગુજરાતમાં તો નૈઋત્યનું ચોમાસું પૂર્ણ થઈ ગયું, શિયાળો ચાલી રહ્યો છે, શિયાળો પણ પૂર્ણ થવામાં છે. પણ જે દક્ષિણ ભારત અને બંગાળની ખાડીમાં અમુક જે વરસાદી સિસ્ટમો અત્યારે બની રહી છે એ વરસાદી સિસ્ટમોને એન્ટી સાયક્લોનને કારણે ગુજરાત તરફ ધક્કો લાગી રહ્યો છે અને એને કારણે આ એન્ટી સાયક્લોન બંગાળની ખાડીથી જે વરસાદી સિસ્ટમને ધક્કો મારીને ગુજરાત સુધી એની ટ્રફ છે એટલે કે વાદળો છે એ ધકેલી રહ્યું છે. એ વાદળો લગભગ 28 તારીખથી ધીમે ધીમે આવવાનું ચાલુ થશે એટલે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અમુક અમુક વિસ્તારમાં થવાનું ચાલુ થઈ જશે અને ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં વધુ પડતા વાદળોનો જમાવડો થાય તો માવઠાના પણ ચાન્સ દેખાઈ રહ્યા છે. એમાં બે વાત છે, જ્યારે જ્યારે 750 HPA લેવલે જો ભેજ આવશે ત્યાં વાદળો હશે તો પણ માવઠાની શક્યતાઓ છે અને 850 HPA લેવલે જો વાદળ હશે તો પણ માવઠું થઈ શકે છે. પણ જો હાઈ લેવલના વાદળો હશે તો માવઠાની શક્યતાઓ ઓછી, એટલે કે જો 500 HPA level કરતા પણ ઊંચા વાદળો બંધાશે તો માવઠાની શક્યતાઓ ઓછી છે. પણ અત્યારે મને જે દેખાઈ રહ્યું છે ત્યાં સુધી લગભગ 700 HPA લેવલે વાદળ અને ભેજનું પ્રમાણ આવે તેવી શક્યતાઓ છે ને એને કારણે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે. જો એ માવઠું થશે તો પણ જે મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોને વધુ પ્રભાવિત કરે તેવું એક અમારું બેઝિક અનુમાન છે અત્યારે.
ગુજરાત માટે ખાસ હું સવાલ પૂછું છું, ઉનાળો કેવો રહેશે પરેશભાઈ ગુજરાત માટે?
જો કે ઉનાળો તો આપણે ગુજરાતમાં ક્યારેય નબળો રહેતો નથી. આમ તો ત્રિવેદી સાહેબ, ઉનાળો છે ને એ મધ્ય ભારત માટે હંમેશા આકરો જ રહે છે. એટલે ઉનાળાની અંદર તો 40 ડિગ્રીથી ઉપર તાપમાન જતું હોય છે. એમાં અનેક વખતે આપણે 45 ડિગ્રીને પણ તાપમાન વટાવતું હોય છે. આ વર્ષે પણ 40 થી લઈને 45 ડિગ્રીની રેન્જમાં, એટલે ઉનાળો છે એ સામાન્ય નહીં રહે. ઉનાળો છે એકંદરે સારો રહેશે અને ઉનાળાની અંદર હાઈ ટેમ્પરેચર અને હીટવેવના રાઉન્ડથી આપણે બચવાની પણ તૈયારી રાખવાની છે, કેમ કે હીટવેવ તો ઘણી વખત આવશે અને સાથે ટેમ્પરેચર છે એ પણ હાઈ થશે. એટલે હાઈ ટેમ્પરેચર અને હીટવેવના રાઉન્ડ જે દર વર્ષે રેગ્યુલર આવતા હોય છે એવા જ આ વર્ષે પણ આવશે. એટલે આપણે એ ચોક્કસ તૈયારી રાખવાની છે. અને એકંદરે આ વર્ષનો એટલે 2025નો ઉનાળો છે એ સારો એવો રહેવાનો છે. અને ઉનાળો પણ જેવી રીતે અત્યારે શિયાળો ચાલુ છે તો શિયાળાની વિદાય નથી થઈ રહી, એવી જ રીતે ઉનાળો પણ થોડોક લેટ ચાલુ થશે તો ઉનાળાની પણ વિદાય લેટ થશે. એનું કારણ છે કે જે રીતે લાંબા ગાળાના અમુક પેરામીટરોના આધારે છે અથવા તો જે બીજા પણ અમુક જે લક્ષણો જે બતાવતું હોય છે હવામાન, એ મુજબ જોવા જઈએ તો કદાચ આ વર્ષે ચોમાસાની શરૂઆત કદાચ 15થી 20 દિવસ મોડી થઈ શકે. એટલે ચોમાસું મોડું ચાલુ થશે. જ્યાં સુધી ચોમાસું ચાલુ નહીં થાય ત્યાં સુધી ઉનાળો ચાલુ રહેવાનો છે. એટલે જેવી રીતે શિયાળો પણ લાંબો ચાલ્યો અને ઉનાળો પણ લાંબો ચાલશે એવું અનુમાન છે. અને ચોમાસાની શરૂઆત છે એ લેટ થશે. લેટ એટલે કદાચ મારું એવું માનવું છે કે 25 જૂન પછી થાય. સામાન્ય રીતે 15 જૂને ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ જવો જોઈએ. આ વર્ષે કદાચ એવું બને કે 25 જૂન પછીથી થાય શરૂઆતની, એ પણ ધીમી શરૂઆત થાય. 25 જૂન પછીથી લઈને 30 જૂન સુધીમાં અમુક વિસ્તારમાં, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં કદાચ ચોમાસાની શરૂઆત થઈ જશે, ત્યાં ચોમાસું એન્ટર થઈ જશે. પણ સમગ્ર ગુજરાતની અંદર તો ચોમાસું છે કદાચ જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાં જ એ જોર પકડે એવું એક અનુમાન અત્યારે અમે લાંબા ગાળાનું લગાવી રહ્યા છીએ. એટલે ચોમાસું છે એ પણ ચાલુ વર્ષે થોડુંક લેટ ચાલુ થાય તેવી શક્યતા અમને દેખાઈ રહી છે.
પરેશભાઈ, જ્યારે પણ હવામાનને લગતી ચર્ચા થાય ત્યારે લાનીનો અને અલનીનો બંને ખાસ ઉલ્લેખ થાય છે અને ઓસ્ટ્રેલિયા બાજુ, ઓસ્ટ્રેલિયાની દરિયા તરફ એ બાજુ જ્યારે આ પ્રકારનો લાનીનો અને અલનીનોની અસર શરૂ થાય, સૌથી વધુ એશિયા ખંડમાં અને એમાં ભારત ઉપર વધુ થાય છે, એનું કારણ શું?
એનું કારણ એવું છે કે જે અલનીનો અને લાનીનો, સામાન્ય રીતે ઘણા બધા મિત્રોને ખબર નથી હોતી કે અલનીનો અને લાનીનો શું, એ તાપમાનની કન્ડિશન છે. જે આપણો પ્રશાંત મહાસાગર છે ઓસ્ટ્રેલિયાથી આગળ ભાગ, એમાં પેરુ અને ચીલી નામનો જે દેશ છે ત્યાં કાંઠે આવેલો. હવે ત્યાં જે એ સમુદ્રની જે જળ સપાટી છે એનું તાપમાન નોર્મલ કરતા ઊંચું જાય, જેને અલનીનો કહેવામાં આવે છે. જ્યારે એ તાપમાન નોર્મલ હોય તો ન્યુટ્રલ અલનીનો કહેવામાં આવે છે, અને જ્યારે તાપમાન નોર્મલ કરતા નીચું જાય તો એને લાનીના કહેવામાં આવે છે. અને સ્વાભાવિક રીતે જ્યાં ત્યારે જે પાણી ત્યાં ગરમ થાય છે ત્યાં તાપમાન પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય એટલે એ સમુદ્ર ભાગનું જે જળ સપાટી છે એ ગરમ થાય છે અને એના ઠંડા પાણી છે એ હિન્દ મહાસાગર સુધી પહોંચતા હોય છે. હિન્દ મહાસાગર સુધી જો ઠંડા પાણી પહોંચી જાય તો પછી ત્યાં ટેમ્પરેચર ડાઉન થાય ને ત્યાં પછી આપણે કોઈ સારી એવી વરસાદની સિસ્ટમો બની શકતી નથી. એટલે ખાસ કરીને એશિયા ખંડમાં અને ભારતની અંદર આ રીતે આની એક ઇફેક્ટ થતી હોય ને, એમાં પણ ભારતની અંદર જે વરસાદ આવવાના માર્ગ છે માત્ર બે છે, એક અરબ સાગર અને એક બંગાળની ખાડી. કોઈ પણ વરસાદની સિસ્ટમ હશે એ કાં તો અરબ સાગરમાં બનશે કાં તો બંગાળની ખાડીમાં બનશે. બીજો કોઈ એવો વિકલ્પ નથી કે ભારતની અંદર વરસાદ આવે. અને અરબ સાગર અને બંગાળની ખાડી છે એ હિન્દ મહાસાગર ઉપર નિર્ભર નિર્ભર છે. એટલે કે જે મેં આપને જણાવ્યું એમ કે અલનીનો અને લાનીનો એ પ્રશાંત મહાસાગરની તાપમાનની કન્ડિશન છે, એવી રીતે જે આપણો હિન્દ મહાસાગરનું તાપમાનની કન્ડિશન છે એને આઈઓડી કહેવામાં આવે છે. આઈઓડી નું ફૂલ ફોર્મ થાય ઇન્ડિયન ઓશન ડાયપોલ. એટલે જે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે, જે શ્રીલંકાથી નીચેનો જે દક્ષિણ તરફનો જે આપણો સમુદ્રી ભાગ છે, એનું તાપમાન પણ ખૂબ મહત્વનું રહેતું હોય છે. જ્યારે જ્યારે પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું જાય ત્યારે હિન્દ મહાસાગર એટલે કે આઈઓડી છે એ નેગેટિવ થઈ જતો હોય અને આઈઓડી નેગેટિવ થઈ જાય તો એની નેગેટિવ અસર ભારત ઉપર પડતી હોય છે. એટલે ખાસ કરીને અલનીનો અને લાનીનો છે એ આ રીતે ભારતને અને આપણા ગુજરાતને અસર કરતા હોય છે અને એમાં ખાસ કરીને જે ચોમાસા દરમિયાન વધુ અસર એની અલનીનોની લાનીનોની આપણે જોવા મળતી હોય છે. ત્રિવેદીભાઈ.
પરેશભાઈ, હવામાનની આગાહીઓ જ્યારે હવામાન શાસ્ત્રીઓ કરતા હોય છે, આપ કરતા હો છો, કઈ કઈ બાબતો ઉપર આધારિત હોય છે, કઈ બાબતોની ચોકસાઈ કરતા હોય છે?
લાંબા ગાળાના પેરામીટરો તરીકે જોવા જઈએ તો અલનીનો અને લાનીનો છે એ બહુ ખૂબ મહત્વના, એના ઉપર પણ જોવું પડે. બીજા નંબરમાં આવે છે આઈઓડી. આઈઓડી એટલે ઇન્ડિયન ઓશન ડાયપોલ. ત્રીજું પેરામીટર અમે એ જોતા હોઈએ છીએ કે એમજેઓ, મિડલ ઝુલન ઓશન, એ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. એની સાથોસાથ જે સેટેલાઇટના માધ્યમથી જે એન્ટી સાયક્લોન અને સાયક્લોનિક સર્ક્યુલેશન બને અને કોઈ વરસાદી સિસ્ટમો બનવા માટે અનુકૂળ ત્યાં હવામાન ઊભું થાય એ જોવાનું રહેતું હોય છે ને એ સાથોસાથ હોય છે ભેજ. જેવી રીતે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું છે એ જેવી રીતે દેશમાં શરૂઆત થાય સૌ પ્રથમ એની કેરળમાં એની એન્ટ્રી થતી હોય છે. હવે કેરળમાં ચોમાસાની એન્ટ્રી થાય તો આના પણ એક ચોક્કસ નિયમ બનાવેલા છે. કેરળની અંદર ટોટલ 14 સેન્ટર નક્કી કરવામાં આવેલા છે, જેમાં કોચી હોય, એર્નાકુલમ હોય, તિરુવનંતપુરમ છે, તિરુવલનેલ્લી છે વગેરે, એ ટોટલ 14 સેન્ટર છે. એ 14 સેન્ટરમાંથી 50% કરતા વધારે સેન્ટરની અંદર 15 મે પછી ગમે ત્યારે સતત 2 દિવસ સુધી 2 મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. આ એક પહેલો ક્રાઇટેરિયા ગણવામાં આવે છે ભારતના ચોમાસાનો. એ પછી બીજો ક્રાઇટેરિયા છે કે ત્યાં કેરળના સંપૂર્ણ દરિયાકાંઠે પશ્ચિમના પવન ફૂંકાવા જોઈએ અને કેરળના દરિયાકાંઠે પવનની સ્પીડ કેટી ની હોવી જોઈએ. હવે જે મિટિયોલોજી એટલે કે અમારે હવામાનની ભાષામાં જે અમે 15 કેટી કહીએ એટલે સામાન્ય રીતે 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ગણાય. એટલે 15 કેટી 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. અને ત્રીજો ક્રાઇટેરિયો છે OLR. OLR નું ફૂલ ફોર્મ થાય outgoing long wave radiation. Outgoing long wave radiation એ છે કે જે સામાન્ય દિવસમાં જે સૂર્યપ્રકાશ જમીન ઉપર પડે અને એ પછી સૂર્યપ્રકાશનું રિફ્લેક્શન થતું હોય છે એ 300 જી કરતા વધારે હોય, પણ જ્યારે 300 જી થી ઘટી અને ચોમાસું બેસે ત્યાં વાદળછાયું વાતાવરણ થાય એટલે 200 જી સુધી OLR આવે તો એ ત્રીજો ક્રાઇટેરિયા ફૂલફિલ થયો ગણાય. આ ત્રણેય ક્રાઇટેરિયા પૂર્ણ થાય પછી ચોમાસાની ત્યાંથી શરૂઆત થઈ ગણાય. એવી જ રીતે ચોમાસું ધીમે ધીમે આગળ વધતું હોય ત્યારે OLR અમે દરેક સેન્ટરમાં અમારે માપવાના હોય છે. જે સેન્ટરોની અંદર OLR down થાય ત્યાં જ આપણે ચોમાસું પહોંચ્યું ગણાય ને ચોમાસા દરમિયાન પછી જ્યાં પણ વરસાદની સિસ્ટમો છે એ સેટેલાઇટના માધ્યમથી અને આ પેરામીટરોના આ માધ્યમથી એનું પ્રિડિક્ટ કરીને એની માહિતી આપવામાં આવતી હોય છે. ત્રિવેદીભાઈ,
સામાન્ય રીતે પોલ્યુશન ત્રણેય ઋતુ પર અસર કરતી હોય છે. કયા પ્રકારની અસરો હોય છે, પોલ્યુશન એના માટે કેટલું જવાબદાર છે? આગાહી થતી હોય, ઘણી વખત અચાનક એક ચક્રવાત ઊભું થયું હોય, પછી એ ફંટાતું રહેતું હોય છે, પરંતુ શિયાળો હોય, ચોમાસું હોય, ઉનાળો હોય, પોલ્યુશનને બધા ગણિત આપણા બગાડ્યા છે. કઈ રીતે અને કેટલો અંશે જવાબદાર છે પોલ્યુશન?
સામાન્ય રીતે જોવા જઈએ તો પોલ્યુશનને કારણે ઓક્સિજન પણ ડાઉન થાય છે. બીજા નંબરની અંદર પોલ્યુશનને કારણે હવાની અંદર રહેલો જે ભેજ હોય છે એ ભેજનું પ્રમાણ પણ ઘટતું હોય છે. ભેજને બાળવાનું કામ આ પોલ્યુશન કરે છે અને એમાં પણ ઘણી જગ્યાએ ઘણા બધી ફેક્ટરીઓની અંદરથી જે સલ્ફર જેવા પદાર્થ નીકળતા હોય છે એ તો પોલ્યુશન બાળવામાં ખૂબ મોટો ભાગ ભજવે છે. એટલે પોલ્યુશનને કારણે હવામાં રહેલો ભેજ છે એ પણ ઘટતો હોય છે. પોલ્યુશનને કારણે જે એન્ટી સાયક્લોનો છે એનું પ્રમાણ વધી જતું હોય છે, જેને કારણે સાયક્લોનિક સર્ક્યુલેશનો ચોમાસા દરમિયાન ઓછા બને અને આપણે વરસાદની સિસ્ટમો છે ઓછી બંધાતી હોય છે. આ રીતે ચોમાસા ઉપર પણ અસર કરે અને એવી જ રીતે જોવા જઈએ તો શિયાળા ઉપર, શિયાળામાં પણ જ્યારે જ્યારે પોલ્યુશન વધે છે ત્યારે ત્યારે આપણે એન્ટી સાયક્લોનો ક્રિએટ થતા હોય છે ને એન્ટી સાયક્લોનોને કારણે ઉત્તરના પવનો ન આવે તો આપણે શિયાળો પણ નબળો રહેતો હોય છે. તો ઉનાળા દરમિયાન પણ સેમ આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પોલ્યુશનને કારણે વધારે પડતા આપણે ગરમીનો સામનો કરી રહ્યા છીએ. પોલ્યુશનને નાબૂદ કરવા માટે બે રીતે આપણે પોલ્યુશનથી બચી શકીએ. પહેલું તો એ કે વધારેમાં વધારે આપણે કાળજી એ રાખીએ કે પોલ્યુશન ઓછું ફેલાય. પોલ્યુશન ફેલાતા હોય એવા જે કંઈ પ્રયોગો છે એ ન થવા જોઈએ અથવા તો ઓછા થવા જોઈએ. અને બીજા નંબરની અંદર જે પોલ્યુશન ફેલાય છે તેનાથી આપણું પર્યાવરણને ફરીથી પાછું આપણે સુધારવું હોય તો વધારેમાં વધારે વૃક્ષો વાવવા, વધારેમાં વધારે વૃક્ષો વાવવા. એનાથી બીજો કોઈ એનો અલ્ટરનેટ ઉપાય છે નહીં. એ એક જ ઉપાય એવો છે કે જે આપણું પર્યાવરણ છે એને બેલેન્સ કરી શકે, પર્યાવરણને પોલ્યુશનથી પણ બચાવી શકે. એટલે વધારેમાં વધારે વૃક્ષ વાવવા જોઈએ અને પોલ્યુશન ઘટે એવા જ પ્રયોગો કરવા જોઈએ, તો જ આપણે પોલ્યુશનને રોકી શકશું, તો જ આપણે આપણા ઋતુચક્રને જે ખોરવાઈ રહ્યું છે એ ખોરવાતા ઋતુચક્રને ફરીથી આપણે રાબેતા મુજબ રાખી શકશું. ત્રિવેદીભાઈ,
ગાંધીનગર જે ગુજરાતનું પાટનગર છે ત્યાં વૃક્ષો ખૂબ છે, લીલાછમ વૃક્ષો છે, ગ્રીનરી માટે ગાંધીનગર જાણીતું છે. એ રીતે ડાંગ પણ ગ્રીનરી માટે જાણીતું છે. પણ 2 વર્ષ પહેલાં એવું બન્યું હતું કે સૌથી ઓછો વરસાદ ગુજરાતમાં ગાંધીનગર ખાતે ગણાયો હતો, નોંધાયો હતો. તો વૃક્ષો છે છતાં ઓછો વરસાદ પડ્યો, તો કારણ શું હોઈ શકે?
એની અંદર માત્ર વૃક્ષો છે તો જ આપણે વરસાદ આવી જ જશે એ એક કારણ જવાબદાર નથી. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતના બે જિલ્લા એવા છે કે ત્યાં પૂરતા પ્રમાણમાં વૃક્ષ છે. એક છે ગાંધીનગર અને બીજું છે ડાંગ જિલ્લો. કેમ કે મેં જે શરૂઆતમાં આપને વાત કરતો હતો કે પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષની જરૂર પડે અને હોવા જોઈએ, એ પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષની વાત કરવા જઈએ તો ગુજરાતમાં માત્ર બે જિલ્લા છે, એક છે ડાંગ અને બીજું છે ગાંધીનગર, કે જ્યાં પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ છે. બાકી જેને ગીર સોમનાથ કે જેના જંગલ એના ભાગમાં છે, સાસણ જેવો ભાગ છે, જુનાગઢ જેવો ભાગ છે, એમાં પણ પ્રતિ વ્યક્તિ 16 વૃક્ષ થતા નથી. ત્યારે ગાંધીનગરની અંદર વૃક્ષ છે એ ખૂબ સારી બાબત છે. પણ ગયા વર્ષે ઓછા વરસાદ પડવાનું મેન કારણ હતું અલનીનો. અલનીનોનો પ્રભાવ હતો, પ્રશાંત મહાસાગરનું તાપમાન ઊંચું ગયું હતું, એને કારણે ગુજરાતમાં એવી અસર પડી હતી કે જ્યાં વરસાદ પડ્યો ત્યાં અતિવૃષ્ટિ થઈ ગઈ અને જ્યાં વરસાદ ન પડ્યો ત્યાં અનાવૃષ્ટિ થઈ. એટલે અનાવૃષ્ટિના ભાગમાં પણ ઘણા જિલ્લા આવ્યા હતા ને એની અંદર હતું એક ગાંધીનગર. એટલે જે અલનીનોનો પ્રભાવ હતો એને કારણે ગયા વર્ષે ઓછા વરસાદો પડ્યા. અને સામાન્ય રીતે આ વખતે જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષથી જે આપણી વેધર સાયકલ ખોરવાય છે એને કારણે વરસાદી સિસ્ટમોના ટ્રેક પણ ચેન્જ થયા છે. જ્યારે પણ ગુજરાતમાં વરસાદ આવતો ત્યારે મોટા ભાગે અરબ સાગરની સિસ્ટમો બને અને એ ગુજરાત ઉપરથી પસાર થાય ત્યારે સારા એવા વરસાદો આવતા હોય છે. પણ જ્યારે બંગાળની ખાડીની સિસ્ટમ બને તો એનો લાભ ગુજરાતને ઓછો મળતો હોય છે અને ગુજરાતમાં એ સિસ્ટમ આવતી નથી. કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ જ્યારે બંગાળની ખાડીમાં થઈને છત્તીસગઢ ઉપર થઈ અને મધ્યપ્રદેશ ઉપર આવે તો મધ્યપ્રદેશ ઉપર થઈ અને પછી ઉત્તર તરફ યુપી અને રાજસ્થાન તરફ નીકળી જતી હોય છે. પણ છેલ્લા 2-3 વર્ષથી જે આ અલનીનો અને બીજી જે સાઈડ ઇફેક્ટો આવી છે હવામાનની, એની અંદર ખાસ કરીને આના ટ્રેક ચેન્જ થયા છે, જેને કારણે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ત્યાંથી મધ્યપ્રદેશથી ઉત્તર તરફ જવાને કારણે બદલે એ સિસ્ટમો છે એ ગુજરાત તરફ આવી રહી છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદો વધારે પડી રહ્યા છે અને મધ્ય ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ઘટ્યું છે.
પરેશભાઈ, 2025માં હવામાનને લગતી મોટી આગાહીઓ ત્રણ કહેવામાં આવે, ત્રણ આગાહીઓ કરો તો શું આગાહીઓ છે?
સૌથી મોટી આગાહી તો એ જ કહી શકાય કે આ વર્ષે થોડુંક ચોમાસું છે એ લેટ ચાલુ થઈ શકે છે. એટલે આ સૌથી મોટા સમાચાર આ છે કે જેને આપણે અત્યારે શોકિંગ ન્યૂઝ પણ ગણી શકીએ અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતો, જેને આપણે જગતનો તાત કહીએ છીએ, એના માટે દુઃખના સમાચાર પણ ગણી શકાય કે ચોમાસું થોડુંક લેટ ચાલુ થશે. અને બીજું એ છે કે જે રીતે દરિયાઈ સપાટીનું તાપમાન ઊંચું જઈ રહ્યું છે, આ વર્ષે પણ ઉનાળો થોડોક લાંબો ચાલશે.
ચોમાસાની શરૂઆત મોડી થશે તો દરિયાઈ જળ સપાટી છે એ ગરમ થશે અને ગરમ જળ સપાટી થશે તો એક સાયક્લોન પણ 2025માં આવી શકે છે અને ચોમાસાની શરૂઆત સાયક્લોનથી પણ થઈ શકે છે. એટલે આ બીજા સમાચાર એ છે કે સાયક્લોન આવી શકે છે. અને ત્રીજા સમાચાર મોટી આગાહી એ ગણી શકાય કે 2025નું ચોમાસું ભલે લેટ ચાલુ થાય, ભલે કદાચ એકાદું સાયક્લોન પણ એમાં આવી જાય, છતાં પણ ખેડૂતો માટે ઉત્પાદનની દ્રષ્ટિએ સારું રહેશે. કેમ કે મધ્ય ભાગો જે ચોમાસાના હોય છે, ચોમાસું લેટ ચાલુ થાય પણ ચાલુ થઈ ગયા પછી જે એની સાયકલ હોય છે એ રાબેતા મુજબની રહેશે. ભલે જુલાઈમાં કદાચ ચાલુ થાય તો જુલાઈ અને ઓગસ્ટ મહિનો છે એ ખૂબ સારા રહેશે, જેને કારણે ગુજરાતના ખેડૂતોને ઉત્પાદનની દ્રષ્ટિએ પણ સારું રહેશે. ઘણી વખત એવું બનતું હોય કે ચોમાસું લાંબુ ચાલે ને તો પણ જે એનો તૈયાર થઈ ગયેલો પાક હોય હાર્વેસ્ટિંગ ટાઈમે બગડતો હોય છે અને નુકસાની આવતી હોય. આ વખતે એવું કદાચ થશે નહીં. એટલે ચોમાસા દરમિયાન વરસાદ પણ મધ્યમ અને સારા થશે, ચોમાસું લેટ થશે અને એક છે સાયક્લોન. આ ત્રણેય સમાચાર છે હવામાનની દ્રષ્ટિએ 2025માં મોટા હું મારી દ્રષ્ટિએ ગણું છું.
પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર. VR લાઈવના દર્શક મિત્રોને આપે ખૂબ સારી માહિતી આપી. ફરી મળતા રહીશું આ જ રીતે. અત્યારે રજા આપશો. નમસ્કાર.